તો બીજી તરફ ગુજરાતના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પના આદેશ અનુસાર ગરવી સર્વર 5 દિવસ માટે બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આજથી શરૂ થઈ રહેલા આ ટેકનિકલ બ્રેકના કારણે રાજ્યભરમાં દસ્તાવેજોની નોંધણી સહિતની તમામ કાર્યપ્રણાલીઓ અચાનક ઠપ થઈ ગઈ છે. સર્વર બંધ હોવાથી આજની તારીખના તમામ દસ્તાવેજો માટે નોંધણી પ્રક્રિયા સ્થગિત રાખીને લોકોને 15મી એપ્રિલનું ટોકન આપવામાં આવ્યું છે. ગરવી સર્વર ઉપર જ દસ્તાવેજ નોંધણી, મેપિંગ, મૂલ્યાંકન અને અન્ય વિવિધ મહત્વપૂર્ણ કામગીરી થઈ રહી છે. આ સર્વર બંધ રાખવાનો નિર્ણય ટેકનિકલ કામગીરીના બહાને લેવામાં આવ્યો છે, પરંતુ અંદરના સૂત્રોનું કહેવું છે કે રાજ્ય સરકારે નવા JANTRI દર ઓનલાઈન અપલોડ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, જેને લઈને જ સર્વરને પાંખા માટે બંધ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરાયેલા નવા JANTRI દરો પહેલાની સરખામણીએ ઊંચા થવાની શક્યતાઓ છે, જેને લઈને વાંધા સૂચનો પણ નોંધાવાયા છે. શહેરી વિસ્તારોમાં મેપિંગની કામગીરીમાં અસમંજસ ભરેલી ભૂલો જોવા મળી રહી છે. અનેક વિસ્તારો ગરવી સર્વરમાં દર્શાવવામાં આવતા જ નથી અથવા તો ખોટા ફોર્મેટમાં અપલોડ થયા છે. તો બીજી બાજુ અનેક ગ્રામ્ય વિસ્તારોમાં હજી સુધી પૂરતો સર્વે પણ થયેલો નથી. આ તમામ વિસંગતતાઓને અવગણીને રાજ્ય સરકારે ઉતાવળભેર નવા દરો લાગુ કરવા તજવીજ હાથ ધરી છે. જાણવા મળ્યા અનુસાર ગાંધીનગરથી સબ રજિસ્ટ્રાર કચેરીઓને ખાસ આદેશ આપીને મેપિંગ કચેરી ન છોડવા સૂચના અપાઈ છે. આ ઉપરાંત 10થી 14 એપ્રિલ સુધીનો સમયગાળો સર્વર બંધ રાખવા નક્કી કરાયો છે. સર્વર બંધના કારણે દસ્તાવેજ નોંધણીની કામગીરી તાત્કાલિક અસરથી અટકી જતા રોજબરોજની લાખો રૂપિયાની સરકાર આવક ગુમાવશે. એક અંદાજ મુજબ માત્ર એક જ દિવસે રાજ્યભરમાં દસ્તાવેજ નોંધણીમાંથી કરોડો રૂપિયાનું રેવન્યુ મળે છે, જે હવે 5 દિવસ સુધી ખોરવાઈ શકે છે. હાલ ભલે આ પગલાંને ટેકનિકલ અપડેશનનું નામ અપાયું હોય, પરંતુ આ જે રીતે ઘડાયું છે તે જોઈ ચર્ચાઓ તેજ બની છે કે સરકાર નવા JANTRI દરો લાગુ કરવા માટે આયોજનપૂર્વક સમય લઈ રહી છે.